આજે તો બપોરે ભણીને આવ્યા ત્યાં દક્ષ કુમાર રમતા હતા. પછી તો આપણે આપણું બેગ રૂમમાં મૂકવા જતા રહ્યા. સ્કૂલ ડ્રેસ હજી આવ્યો નથી એટલે એટલે આપણે રોજ નવા નવા કપડાં પહેરીને જવાનું. આજનું તમને મારું લુક કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. પછી તો ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢવા ગયા ત્યાં આ કંઈક ખોખા જેવું હતું, સમજાતું નથી, બોલો હું હોય છે. પછી તો આમાંથી જોયું છે તો કેક નીકળી. આ કોણ લઈ આવે છે? મામા લઈ આવે છે કે હું હવે? એવું ઉભા રહો ઉભા રહો, આમાં તો કેક લખ્યું છે વીસ કે. હું વીસ કે ની કેક આવી છે? વાહ મામુ વાહ, thank you મામુ. પછી તો આપણે રૂમમાંથી ને એક સ્ટૂલ લેતા આવ્યા. પછી તો આપણે રૂમમાંથી ને એક નાનું એવું સ્ટૂલ ગોતી લીધું. ત્યાં ઘડીક ઘડીકમાં તો આપણે નાના નાના ફ્રેન્ડ પણ ફુગા લઈને આવી ગયા હતા. તમારા બધાના દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારા પ્યાર અને સપોર્ટથી મારે વીસ કે થઈ ગયા. આ જ સપોર્ટ કરતા રહેજો એટલે આપણે જલ્દીથી સો કે પૂગી જશું. ફરીથી બધા નાના મોટા મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. કેક ખાવાનું દક્ષ કુમારનું સીન તો કંઈક અલગ જ હતું. એને તો હાથ જ ખાવાનું ચાલુ કરી દીધું હતું. ઘડીકમાં તો આમ બધાએ કેકનો ખેલ ખતમ કરી નાખ્યો. પછી તો હું ઘડીક દક્ષને રમાડી લઉં. ત્યાં તમે વિડીયોને લાઈક કરી દેજો, બે ત્રણ જણાને શેર કરી દેજો અને ચેનલને કરી દેજો subscribe. Bye bye, take take.